લાલા પરમાનંદ એન્ડ સન્સે Vadodara બ્રાન્ચમાં 300+ ફ્રેગ્રન્સ લોન્ચ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે વર્ષ 1920થી ફ્રેગ્રન્સ અને અત્તર ઇન્ડસ્ટ્રીમાં પ્રતિષ્ઠિત નામ છે, તેણે રવિવારે Vadodara માં તેની નવી શાખા ખોલવાની જાહેરાત કરી, જે તેની સફરમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. 100 વર્ષ પહેલાં સ્થપાયેલી ફર્મની અમદાવાદમાં બે શાખાઓ છે અને તે ફ્રેગ્રન્સ, અત્તર, અગરબત્તીઓ, ધૂપ અને વધુની દુનિયામાં ગુણવત્તા અને પ્રમાણિકતાનું પ્રતીક છે. આ સાથે જ એક અદ્ભુત અચીવમેન્ટમાં લાલા પરમાનંદ એન્ડ સન્સે એક જ દિવસમાં 300થી વધુ ફ્રેગ્રન્સ પ્રદર્શિત કરીને વર્લ્ડ રેકોર્ડ પણ સ્થાપ્યો છે. આ રેકોર્ડને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકી દ્વારા સત્તાવાર રીતે પ્રમાણિત કરવામાં આવ્યો હતો, જે તેને બ્રાન્ડ અને ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રી માટે ઐતિહાસિક ક્ષણ બનાવે છે. આ સાથે જ 10,000થી વધુ હેપી કસ્ટમર્સ અને 103 વર્ષોની અપ્રતિમ ઓફરો સાથે લાલા પરમાનંદ એન્ડ સન્સ ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રીમાં એક વિશ્વસનીય નામ તરીકે જારી છે. કારેલીબાગમાં સૃષ્ટિ એવન્યુ ખાતે આવેલી Vadodara બ્રાન્ચ માર્કેટ લીડર તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત બનાવશે તેવી અપેક્ષા છે, જે વધુ લોકો સુધી મનોહર સુગંધનો આનંદ લવાશે. લાલા પરમાનંદ એન્ડ સન્સની પ્રથમ બ્રાન્ચ અમદાવાદના માણેક ચોક ખાતે અને બીજી શાખા બોડકદેવ, અમદાવાદ ખાતે છે.
આ આપણી 104 વર્ષ જૂની અમદાવાદની બહુ જૂની પેઢી છે. આપણે ઓલરેડી મોટા મોટા ટેમ્પલ્સમાં અગરબત્તી અને અત્તર સપ્લાય કરતા જ છે. આ આપણે પરફ્યુમની અંદર અત્યારે બહુ મોટો માઇલસ્ટોન અચીવ કર્યો છે, જ્યાં આપણી પાસે more than 301 collections of fragrances છે.
આજે તમને વર્લ્ડ રેકોર્ડ માં તમારું નામ નોમિનેટ થયું છે, તમને વર્લ્ડ રેકોર્ડનું એ બિરદું મળ્યું છે, શું કહેશો?
અમને બહુ સારી લાગી રહ્યું છે અને આ વર્લ્ડ રેકોર્ડ આપણે આપણી નવી બ્રાન્ચ Vadodara ની અંદર જે છે એની અંદર આપણે કરી રહ્યા છે, તો મને બહુ જ સુપર્બ અને સારું લાગે છે.
શું નામ સર આપણું?
રોનક દિલ્હીવાલા.
મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે 104 વર્ષ જૂની એક હેરિટેજ શોપ છે, જે અમદાવાદ ખાતે એમની આ શોપ આવેલી છે અને વાઇડ વેરાયટી ઓફ ફ્રેગ્રન્સ અને અત્તરમાં એમનું બહુ જ મોટું નામ છે. અને એમણે એક ઇન્ક્વાયરી કરી હતી કે ભાઈ, અમે એક અમારી બ્રાન્ચ Vadodara ખાતે અમે કરી રહ્યા છે અને અમે એમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે. તો અમે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ભાઈ, અમારી પાસે 400+ બ્રાન્ડ છે અલગ અલગ અને ફ્રેગ્રન્સીસ છે, એમાંથી અમે 300+ બરોડાની અંદર ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. તો એક મહિનાથી અમારી ટીમ એમની જોડે કોઓર્ડિનેટ કરી રહી હતી, ફ્રેગ્રન્સીસ બધી ચેક કરી, એમની ક્વોલિટી ચેક થઈ ગઈ અને આજે આ Vadodara ખાતે લાલા પરમાનંદ એન્ડ સન્સનું જે શોપ ઓપન થઈ છે એની અંદર 300+ ફ્રેગ્રન્સીસ ડિસ્પ્લે કરી અને આ નવો વર્લ્ડ રેકોર્ડ આજે એમણે સેટ કરેલ છે. અને આજે અમારી ટીમ અહીંયા આવી હતી, વર્લ્ડ રેકોર્ડની ટીમ, અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનનું સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યું છે. તો હું દરેક લાલા પરમાનંદની ટીમ અને જે બરોડાની એમની બ્રાન્ચ છે એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. Thank you.